જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. એક સરસ મજાની નદી વહી જતી હતી. નદી કિનારે એક ગામ હતું. ચારે બાજુ લીલી વનરાઈ હતી. એ બધાની વચ્ચે એક સુંદર વૃંદાવન જેવું એક ગામ હતું. એ ગામમાં જીયા નામની એક યુવતી તેના મમ્મી પપ્પા સાથે રહેતી હતી. જીયા ભણવામાં ખૂબ જ હોશિયાર હતી. એના મમ્મી પપ્પાને ખબર હતી કે જીયા ભણવામાં ખૂબ હોશિયાર છે. ગામડું હતું પરંતુ વિકસિત હતું. ગામમાં એકથી બાર ધોરણ સુધી ચાલતું હતું. જીયા બારમા ધોરણમાં આવી ગઈ હતી. હવે એની સગાઈના માગા પણ આવતા હતા, પરંતુ જીયાને લગ્ન કરવા ન હતા, કારણ કે જીયાને એક્ટિંગનો ખૂબ શોખ હતો. એ સ્કૂલમાં પણ નાના મોટા પાત્ર ભજવતી હતી. સ્કૂલમાં કોઈ પણ ફંક્શન હોય તો જીયા સરસ મજાનું એક પાત્રીય અભિનય નાટક પણ કરી જાણતી હતી. જીયાની સહેલીઓ હંમેશા કહેતી, તું મુંબઈ જઈને ટેલિવિઝનમાં કામ કર. જીયાને પણ થતું કે હા, મારી તો ઈચ્છા છે કે હું મુંબઈ જઈને સિરિયલોમાં કામ કરું. જીયાને ધોરણ બારનું ચાલતું હતું. રીડિંગ વેકેશન ચાલતું હતું. એ વખતે એના મામાની છોકરીઓ ત્યાં આવી. એ લોકો એટલા સરસ મજાના કપડાં પહેર્યા હતા એ જોઈને જીયાને તો નવાઈ લાગી. એણે પણ એક દિવસ એને મામાની છોકરીના કપડાં પહેર્યા અને સ્કૂલમાં ગઈ. બધાએ જ કહ્યું કે અરે જીયા, તું તો સિરિયલમાં ચાલી જાય એ તેવી રૂપાળી લાગે છે. અને મનોમન થયું કે ખરેખર હું સિરિયલમાં કામ કરવાને લાયક છું, તો મારે પ્રયત્ન કરવો જ પડશે. જીયાના સપના એટલા વધી ગયા હતા કે એને મુંબઈ જવાનું વિચારી લીધું. મિત્રો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને કમેન્ટ અને તમારા મિત્રો વર્તુળમાં શેર જરૂરથી કરજો. જીયા ભણતી ત્યારે એનો એક દોસ્ત શુભમ હતો. તે જીયાને કાયમ કહેતો કે જીયા, તું મુંબઈ જવાના સપના છોડી દે, તું ભણવામાં ખૂબ જ હોશિયાર છે, તું ભણીને કંઈક આગળ વધવાનો પ્રયત્ન કર. પરંતુ જીયા શુભમની કોઈ વાત માનતી નહીં. હા, એને શુભમ પ્રત્યે લાગણી હતી, પરંતુ તે શુભમ કહે એમ કરવા માંગતી ન હતી. શુભમ પણ જીયાને એક સારી દોસ્ત માનતો હતો અને મનોમન એને જીયા ગમતી પણ હતી. પરંતુ જીયા એટલી બધી ફોરવર્ડ હતી કે એની સામે કોઈ પણ સામે બોલવાની હિંમત કરતું નહીં. જીયાએ એક દિવસ ઘરમાં વાત કરી કે મારે ટેલિવિઝનમાં કામ કરવું છે એટલે મુંબઈ જવું છે. જીયાના મમ્મી પપ્પાએ ચોખ્ખી ના પાડી દીધી અને કહ્યું કે બેટા, આપણે ત્યાં શહેરમાં જવાય જવાય નહીં. એ લોકો એવું માનતા હતા કે શહેરમાં જવાથી છોકરીનું જીવન પૂરું બરબાદ થઈ જાય છે કારણ કે મુંબઈની કમાણી મુંબઈમાં સમાઈ જાય છે અને ત્યાં આપણું કોઈ છે જ નહીં. જો કોઈ હોત તો હું તને ચોક્કસ મોકલ મોકલત. જીયાએ કહ્યું કે મમ્મી, તારા દૂરના બંસીભાઈ છે જે મારા મામા થાય છે એ ત્યાં મુંબઈ બધાને ત્યાં ટેલિવિઝનમાં કામ માટે લઈ જાય છે તો તું એમને વાત કર ને. જીયાના મમ્મી પપ્પાને વધારે પડતી લાગણી જીયા પર હતી કારણ કે જીયા તેમનું એકમાત્ર સંતાન હતી.
એમને
થયું કે આ છોકરી માનશે નહીં. એમને એક દિવસ એમના બંસીભાઈને ફોન કર્યો અને કહ્યું કે એક દિવસ તમે મારા ઘરે આવજો. જીયાના બંસીમામા ઘરે આવ્યા જે દૂરના મામા થતા હતા એમણે એટલે તરત જ એમણે કહ્યું કેમ બેન, જીયા તો ખૂબ જ પરી જેવી રૂપાળી છે એને ટેલિવિઝનની સિરિયલમાં કામ ચોક્કસથી મળશે. જીયાના મમ્મી પપ્પાએ કહ્યું બંસીભાઈ, તું મારી દીકરીને ત્યાં ટેલિવિઝનમાં કામ કરવાનું છે તો તું લઈ જા. બંસીમામાએ કહ્યું કે હા, મારી ત્યાં ખૂબ જ ઓળખાણ છે હું જીયાને કાલે જ મારી સાથે લઈ જાઉં છું. જીયાના મમ્મી પપ્પાએ કહ્યું પરંતુ એને બારમાની પરીક્ષા બાકી છે એ પૂરી થાય પછી તું લઈ જજે. જીયાએ જીદ પકડી અને કહ્યું ના, મારે તો બારમું ધોરણ પૂરું કરવું નથી, હું ત્યાં જઈશ એટલે ટેલિવિઝનમાં કામ કરીશ એટલે હું તમને ઢગલો રૂપિયા મોકલીશ. બંસીમામાએ કહ્યું કે બેન, સાચી વાત છે ત્યાં જઈને પરીક્ષા આપશે. એક કામ કરો, હવે આવતીકાલે સવારે જ તમે જીયાને મારી સાથે મોકલી દેજો. જીયાને મનોમન ખૂબ જ ઉત્સાહ હતો. એની બધી સખીઓને મળીને કહ્યું કે હું તો કે હું કાલે આવતીકાલે મુંબઈ જવાની છું સિરિયલમાં કામ કરવા માટે. મારા બંસીમામાની ઓળખાણ છે એટલે મને તરત જ કામ મળી જશે. જીયાનો મિત્ર શુભમ આવ્યો અને કહ્યું જીયા, છેલ્લું વર્ષ છે છેલ્લું વર્ષ છે તારું બારમું ધોરણ પૂરું કરીને જાય તો સારી વાત છે કારણ કે બારમા ધોરણનું રિઝલ્ટ ખૂબ જ જરૂરી છે. જીયાએ કહ્યું શુભમ, તું તારી રીતે બારમું પાસ કરી લેજે, મારે કોઈ શોખ નથી હવે તો મારી ગાડી ટોપ ગિયરમાં જ જવાની હવે તો હું સિરિયલમાં કામ કરવાની. આવતીકાલે સવારે હું જઈ રહી છું. શુભમે કહ્યું યાર, તું વિચારી જો, તું તારું જીવન બગાડી રહી છે. જીયાએ કહ્યું હવે હું પાછી વળી શકું એમ નથી, મારા બંસીમામા છે ને સવારે મને લેવા આવવાના છે.
શુભમે કહ્યું, તારું સરનામું તો આપતી જા કે પછી કોઈ ફોન નંબર આપતી જા. જીયાએ બંસીમામાનો નંબર આપ્યો કે મારી જોડે તો ફોન નથી, પરંતુ જ્યારે ફોન આવશે ત્યારે હું તને આપીશ અને જીયાએ શુભમને ફોન પણ લીધો. સવાર પડ્યું એટલે બંસીમામા જીયાને લેવા માટે આવી ગયા અને બંસીમામા જીયાને લઈને ટ્રેનમાં બેસી ગયા અને બોમ્બે લઈ જવા માટે રવાના થઈ ગયા. જીયાના મમ્મી પપ્પા, સહેલીઓ બધા જ મૂકવા આવ્યા હતા. મૂકવા હાજર હતા એ બધા ખૂબ જ રડવા લાગ્યા, પરંતુ જીયાની આંખમાં આંસુ ન હતા. એની આંખમાં હરખના આંસુ હતા, કારણ કે એનું સ્વપ્ન પૂરું થવા જઈ રહ્યું હતું. જીયા ટ્રેનમાં બેઠી અને ધીમે ધીમે બોમ્બે નજીક આવી રહ્યું હતું અને જીયાની આંખોમાં સપનાનો દરિયો જાણે કે વાચા ફૂટી હોય તેમ ડોલી રહ્યો હતો. એને થયું કે હું ખરેખર મુંબઈ નગરીની મહારાણી બનીને જ રહીશ, સિરિયલમાં કામ કરીશ એવા સપનાઓ જોતી રહી. વિચાર્યું કે હું ત્યાં મકાન લઈશ, ગાડી લાવીશ. જીયા એના મમ્મી પપ્પાનું એક જ સંતાન હતી એટલે જીયા એવું વિચારતી હતી કે હું મારા માતા પિતાને હું અહીં મુંબઈ લાવી દઈશ અને એમની સેવા કરીશ. વિચારતા વિચારતા મુંબઈ ક્યારે આવી ગયું ખબર પણ ન પડી. બંસીમામાએ કહ્યું કે હવે આપણું સ્ટેશન આવી ગયું છે. ફટાફટ સામાન લીધો અને બંસીમામા જોડે જીયા ચાલી નીકળી. બંસીમામાએ એક સરસ મજાની હોટલમાં જીયાને જમાડી તો જીયા તો તેની રોનક જોઈને ખૂબ ખુશ થઈ ગઈ અને કેમ ન થાય, કારણ કે એનું સપનું પૂરું થવા જઈ રહ્યું હતું. સાંજ પડી એટલે બંસીમામા એને એક મિત્ર રસિકભાઈના ઘરે લઈ ગયા અને જીયાને કહ્યું, તું અહીંયા રોકાઈ જા, સવારે તારે સિરિયલમાં કામ કરવા જવાનું છે તો રસિકભાઈ ઇન્ટરવ્યૂ આપવા લઈ જશે. રસિકભાઈએ કહ્યું, હા, હું ઇન્ટરવ્યૂ આપવા તને સવારે લઈ જઈશ. બંસીમામા ઘરે જવા નીકળી ગયા. સવાર પડતાની સાથે જીયા ખૂબ જ સરસ રીતે સુંદર તૈયાર થઈ ગઈ અને રસિકમામા એને અલગ કપડાં આપ્યા. એને કહ્યું, બેટા, તું આજે આ કપડાં પહેરી લે. જીયાએ કહ્યું, પણ કેમ કે પહેર્યા તે શું ખોટા છે? રસિકભાઈએ કહ્યું, સિરિયલમાં તે જે કપડાં પહેર્યા છે તે ન ચાલે. એમને સરસ મજાનું ગાઉન પહેરાવવા આપ્યું અને એક બે છોકરીઓ આવી અને એને તૈયાર કરીને ગઈ. રસિકભાઈ જીયાને મુંબઈના બજારમાં લઈ ગયા. જીયાએ જોયું તો એને અંદરથી થોડી શંકા પેદા થઈ રસિકભાઈએ મુંબઈના બજારમાં જીયાને જઈને બેસાડી દીધી. જીયા હવે સમજી ગઈ હતી કે મને અહીંયા કોઠા બજાર લાવવામાં આવી છે. એને કહ્યું, રસિકભાઈ, મારે સિરિયલમાં કામ કરવાનું છે. આ તો બધી સ્ત્રીઓનું વેશ્યા બજાર છે, મારે એવું કામ કરવાનું નથી. રસિકભાઈએ કહ્યું, તારા બંસીમામાને પાંચ લાખમાં તારો સોદો કર્યો છે, એ પૈસા કોણ આપશે? જીયાને ત્યાંની બે સ્ત્રીએ લઈને પકડી પકડી ગઈ અને એને ત્યાં કોઠા પર બેસાડી દીધી. જીયા એક હરણી માફક ફફડી રહી હતી, પરંતુ હવે કોણ બચાવે? એને ખૂબ બૂમ મારી, રસિકમામાને આજીજી કરી પણ તે ત્યાંથી નીકળી ગયા. જીયાએ એના મમ્મી પપ્પાને ફોન કરવાનો પ્રયત્ન કર્યો પણ ત્યાંના લોકોએ પડાવી લીધો. તેના મમ્મી પપ્પાની યાદ આવી ગઈ, તે ખૂબ રડવા લાગી. જીયાના મમ્મી પપ્પા ખૂબ જ ચિંતા કરતા હતા, કારણ કે જીયાના ગયા પછી કોઈ સમાચાર ન હતા. એક દિવસ એને શુભમને બોલાવીને કહ્યું કે તું મારા બંસીભાઈને ફોન કર. તરત જ શુભમે બંસીભાઈને ફોન કર્યો. જીયાના મમ્મી પપ્પાને બંસીભાઈએ એવા સમાચાર આપ્યા કે જીયાનું એક કંપનીમાં કામ કરતા કરતા એક્સિડન્ટમાં મોત થયું છે. તેની લાશ પણ મળી નથી, કારણ કે તે કંપની બળીને રાખ થઈ રાખ બની ગઈ. હું તમને સમાચાર આપવાનો જ હતો અને તમારો ફોન આવી ગયો. જીયાના મમ્મી પપ્પા ત્યાં ખૂબ જ રડવા લાગ્યા. આજુબાજુવાળાએ આવીને એમને સાંત્વના આપ્યું. મમ્મી પપ્પા ખૂબ રડી રહ્યા હતા, કારણ કે એનું એક જ માત્ર સંતાન હતું, એમની વેદનાનો પાર નહોતો. જીયા મુંબઈની કોઠા બજારમાં એવી રીતે કસાઈ ફસાઈ ગઈ હતી કે ક્યાંયથી પણ બહાર નીકળી શકાય તેમ ન હતું. એને કોઠા બજારમાં કામ ના કરવા માટે ઘણા બધા પ્રયત્નો કર્યા, પરંતુ એ એકલી હતી અને ત્યાં કામ કરવાવાળા ઘણા ઘણા માણસ હતા, એટલે જીયા ત્યાં કંઈ પણ કરી શકી નહીં. આખરે જીયાનું સિરિયલમાં કામ કરવાનું સપનું રોળાઈ ગયું અને તે કોઠા બજારની એક વેશ્યા બની ગઈ અને ડોલી તરીકે ત્યાં ઓળખાઈ ગઈ, કારણ કે ત્યાં ફોટા બજારમાં જિલ્લાનું નામ બદલીને ડોલી રાખી દેવામાં આવ્યું હતું, એટલે કોઈ પણ ગ્રાહક આવે તો તેને ડોલી તરીકે જ બોલાવતા હતા. જીયા રાત પડે એટલે ખૂબ જ રડતી હતી. એને ત્યાંથી કોઠા બજારમાં કામ કરવું પડતું હતું તે એને મંજૂર નહોતું. એને એના મમ્મી પપ્પા પણ યાદ આવી રહ્યા હતા. એ રડતી હતી ત્યારે તેનો અવાજ સાંભળીને એની બાજુમાં રહેતી મેઘના કરીને એક સ્ત્રી હતી, એને ત્યાં આવીને કહ્યું, ડોલી, તું એવી જગ્યા પર આવી ગઈ છે કે તું આમાંથી બહાર નીકળી શકે એમ નથી.
તું ગમે તેટલો પ્રયત્ન કરીશ પરંતુ જે અહીં જે કોઠા બજારમાં આવે છે તે ફરીથી ઘર સામું જોઈ શકતું નથી. કેમકે જીયાને હવે શુભમના શબ્દો યાદ આવી રહ્યા હતા કે ખરેખર મેં એમની વાત માની નહીં અને સ્વપ્નાની માયાનગરીમાં ફસાઈ ગઈ. ખૂબ રડતી હતી. મેઘનાએ કહ્યું, અહીંયા એક શ્રથ છોકરાના લગ્નમાં આપણે જવાનું છે. ત્યાંથી તું ભાગી જઈ શકે છે. જીયા તો ખુશ થઈને કહે, મેઘના, તારો ખૂબ આભાર રહેશે જો તું મને આ નર્કમાંથી બહાર કાઢીશ તો. મેઘનાએ જીયાને ભગાડવાની બધી તૈયારી કરી દીધી. શેઠજીના ત્યાં લગ્ન પ્રસંગ હતો ત્યાં તેઓ પહોંચી ગયા. મહેફિલ ચાલુ હતી નાચ ગાનની ત્યારે મેઘનાએ જીયાને કહ્યું કે જા જીયા, હવે તું આ કપડાં પહેરીને ભાગી જઈ શકે છે. ત્યાંથી જીયા એ બુરખો પહેરીને ભાગી ગઈ. જીયા એક રિક્ષામાં બેસી ગઈ જે રિક્ષાને મેઘનાએ પહેલાથી જ કહી રાખ્યું હતું કે હું જે છોકરીને ત્યાં મોકલું એને તું મુંબઈની નજીક ગામ છે ત્યાં પહોંચાડી દેજે. રિક્ષાવાળો ભાઈ પણ સારો હતો એને જીયાને કહ્યું, બેટા, તું ચિંતા ના કર, હું તને બાજુના ગામમાં પહોંચાડી દઈશ. પણ તું ત્યાં જઈને શું કરીશ, કારણ કે આ કોઠાની માલકીનના ગુંડા ગમે તે રીતે શોધી દેશે અને આજુબાજુવાળા તો તને ઓળખે છે એટલે તો ત્યાં જઈને બુરખામાં જ રહેજે. જીયાએ કહ્યું, તમારો ખૂબ ખૂબ આભાર, હું હવે મારી જિંદગીની ફરીથી જીવવાનો પ્રયત્ન કરવા માંગુ છું એટલે હવે તો આ માયાનગરીમાં જિંદગીમાં પાછા આવવાની મારી કોઈ જ ઈચ્છા નથી. હું આજે મેઘનાની મદદથી નીકળું છું તેનો ખૂબ ખૂબ આભાર. મેઘનાની નજીક કોઠાની માલકીને આવીને પૂછ્યું કે ડોલી ક્યાં છે? લગ્નની મહેફિલમાં દેખાતી નથી? મેઘનાએ કહ્યું, મને કોઈ જ ખબર નથી એમની. કોઠાની માલકીને તેના ગુંડાઓને બોલાવીને કહ્યું કે લાગે છે કે ડોલી ભાગી ગઈ છે. એમને તરત જ કહ્યું કે ડોલીને ગમે ત્યાંથી ગોતી લાવો, કારણ કે ત્યાં બધા જીયા અને ડોલી કહીને બોલાવતા હતા. ગુંડાઓ ત્યાંથી દોડતા દોડતા ગોતવા માટે નીકળી પડ્યા. રિક્ષાવાળાએ ગામડે સુધી જીયાને પહોંચાડી દીધી પણ જેવી તે રિક્ષામાંથી ઉતરી કે ગુંડાઓ તેની પાછળ આવી ગયા હતા. રિક્ષાવાળો નીકળી ગયો હતો. જીયા કરે તો શું? જીયા ત્યાંથી ભાગી ભાગતા ભાગતા બે ત્રણ વખત પડી પણ ગઈ હતી. ત્યાં ગુંડા પાછળ અને જીયા આગળ, હવે કરે શું? ખૂબ થાકી ગઈ હતી. એને જોયું કે એક ચર્ચ હતું એ દોડીને ચર્ચમાં જઈને ઘૂસી ગઈ અને ત્યાં એક પાદરી હતા એમને જીયાએ કહ્યું કે મને મદદ કરો, મારી પાછળ ગુંડા પડ્યા છે, મને બચાવો.
પાદરીએ પહેલા તો ના જ પાડી દીધી, નહીં, કોઈ સ્ત્રીને હું અહીં રાખતો નથી. જીયાએ કહ્યું કે હું તમને પગે પડું છું, મારી જિંદગી દાવ પર છે, મારી પાછળ ગુંડા પડ્યા છે, મને મદદ કરો તો ખૂબ સારું. પાદરીએ દયા આવી એને કહ્યું કે સારું, તો તું અહીં રોકાઈ શકે છે. પાદરીએ કહ્યું પરંતુ લોકો પૂછે તો મારે શું જવાબ આપવો? હું અહીં એકલો જ રહું છું. એટલામાં ગુંડા ત્યાં ચર્ચમાં આવ્યા અને ત્યાંના પાદરીને પૂછ્યું કે કોઈ સ્ત્રી આવી હતી, તેમને જોઈ છે? પાદરીએ કહ્યું ના ભાઈ, અહીં કોઈ જ આવી નથી અને ગુંડાઓ ત્યાંથી પાછા વળી ગયા અને પાદરીએ એને બચાવી લીધી. જીયાએ કહ્યું તમે એની ચિંતા ના કરો, હું એક બુરખામાં રહીશ, કોઈને મારું મુખ નહીં બતાવું. તમે મને તમારી બહેન તરીકેની ઓળખ આપી દેજો, ટૂંક સમયમાં ચાલી જઈશ. જીયાના મમ્મી પપ્પાએ પણ મન વાળી લીધું હતું કે જીયા આ દુનિયામાં નથી. જીયાએ નવી જિંદગીની શરૂઆત કરી. એને ઈસુના પુસ્તકો વાંચવા વાંચવાના શરૂ કર્યા. પાદરીને ત્યાં રોજ રાત પડે એટલે ઈસુનો બોધ અને પ્રાર્થના ગાતી. જીયાની ઈસુ ભક્તિ મંડળીમાં એટલી પ્રખ્યાત થઈ ગઈ હતી કે ગમે ત્યાં ઈસુનો બોધ કે ઉપદેશ હોય ત્યારે જીયાને બોલાવતા. જીયાએ ક્યારેય તેનું મુખ કોઈને બતાવ્યું ન હતું. એ હંમેશા તેનો ચહેરો છુપાવીને જ રાખતી. પાદરી પણ હવે તેને ભક્તિબેન તરીકે રાખતો હતો. હવે તો જીયા અહીં ઈસુમય બની ગઈ હતી. એક દિવસ જીયાને પોતાને ઘરે જવાનો વિચાર આવ્યો પરંતુ તેને વિચાર્યું કે હવે મારી જિંદગી તો નર્ક સમાન બની ગઈ છે. હું કોઠા બજારમાંથી આવી છું અને ગામમાં ખબર પડશે તો મારા મમ્મી પપ્પા કોઈને મોઢું બતાવવા લાયક નહીં રહેશે એટલે એને ગામમાં પણ જવાનું વિચાર્યું નહીં. એક દિવસ ભક્તિબાઈએ એટલે જીયાને અને પાદરીને શુભમે ઘરે આમંત્રણ આપ્યું અને ત્યાં જીયા જે ઘરે ગઈ ત્યાં જોયું તો એ શુભમનું ઘર હતું. એને નવાઈ લાગી કે શુભમ તો ગામડે હતો તો અહીં કેવી રીતે? શુભમની યાદ આવી જતા એની આંખમાંથી આંસુ સરી પડ્યા હતા. શુભમ એક સરસ મકાનમાં રહેતો હતો. એ મસ્ત સુંદર મોટું મકાન હતું. ગાડી, બંગલો બધું જ હતું. ગામડું હતું પરંતુ એ પણ વિકસિત હતું. જગ્યાએ પાદરીને જીયાએ પાદરીને કહ્યું કે આ અહીં જેના ત્યાં આવ્યા છીએ એ ભાઈ શું કરે છે? પાદરીએ કહ્યું એ આપણા ગામમાં સારા એવા ડૉક્ટર છે. એ ડૉક્ટરની સેવા આ ગામમાં બજાવે છે. એ પણ ગામડાના છે પરંતુ લોકોની સેવા માટે અહીં આવ્યા છે.
જીયાની આંખમાંથી આંસુ સરી જતા હતા. એને થયું કે ખરેખર મેં ખૂબ જ ભૂલ કરી મોટી ભૂલ કરી છે કે શુભમના કહેવા પ્રમાણે જો બારમું ધોરણ પાસ કરીને આગળ વધી હોત તો મારી જિંદગી આજે જે ખરાબ બની હતી તે ના બની હોત. સમય વીતતો ગયો અને પાદરીને ત્યાં જીયાની ઈસુમય જિંદગી આગળ વધતી રહી હતી. હવે તેને સંસારમાં કોઈ મોહમાયા રહી નહોતી. એ આખો દિવસ ભગવાનના ભજન કરતી કરતી હતી. પાદરીને પણ બહેન તરીકેની લાગણી ખૂબ જ હતી. એને પણ થયું હતું કે ભક્તિ જીયા સુખી થાય. એક દિવસ જીયા ખૂબ જ બીમાર પડી અને તરત જ પાદરીએ ડૉક્ટરને બોલાવ્યા. ડૉક્ટર આવ્યા અને બુરખામાં જોયું તો જીયા હતી. એને જોઈને ખૂબ જ આશ્ચર્યચકિત થઈ ગયો. એને નવાઈ લાગી અને કહ્યું કે પાદરીભાઈ, આ કોણ છે? પાદરીએ કહ્યું, ડૉક્ટર સાહેબ, તમે કોઈને વાત ન કરો તો કહું. અહીં ભાગતી આ સ્ત્રી મારે આશરે આવી હતી અને મેં તેને આશરો આપ્યો છે. એની પાછળ ગુંડા પડ્યા છે પડ્યા હતા. બસ એટલી વાત પાદરીએ કરી. જીયા બેભાન હતી એટલે ડૉક્ટર એટલે શુભમે એને કંઈ પૂછ્યું નહીં અને પાદરીએ કહ્યું કે હું આવતીકાલે દવા આપવા આવીશ. બીજા દિવસે શુભમ ત્યાં પહોંચ્યો ત્યારે શુભમે કહ્યું, તું જીયા છે ને? હું તને ઓળખું છું. જીયા તેને જોઈને ખૂબ જ રડવા લાગી. મેં તને પહેલાં જોયો હતો પરંતુ મેં તને મારું મોઢું બતાવ્યું ન હતું. કયા મોઢે તને મારો મુખ બતાવું, કારણ કે હું મારું મુખ કોઈને બતાવવાને લાયક રહી નથી. એની આંખમાંથી આંસુ વહેવા લાગ્યા હતા. એને પછી બધી જ વાતે શુભમને કરી કે હું વેશ્યા બજારમાં જિંદગી પસાર કરીને આવી છું. મારી જિંદગીનો કોઈ જ મતલબ નથી, પરંતુ હું આત્મહત્યા કરીને મારા જીવનનો અંત કરવા માગતી હતી. પછી અંદરની આત્માના પોકારે હું ભક્તિ તરફ વળી ગઈ છું. બધી જ વાત કરી. શુભમને કહ્યું, તારા મમ્મી પપ્પાને તારા બંસી મામાએ એવા સમાચાર આપ્યા હતા કે એક્સિડન્ટમાં તારું મોત થયું છે. તારા મમ્મી પપ્પા તને યાદ કરીને ખૂબ જ રડે છે. એમનો તો એક જ આધાર તું હતી. એમની હાલત ખૂબ જ બગડી ગયેલી છે. એ તને બિલકુલે ભૂલ્યા નથી. હજુ સુધી પણ તારી યાદોમાં જીવે છે. જીયાએ કહ્યું, હવે હું ત્યાં જઉં પણ મારે મને તેનો સ્વીકારશે નહીં, કારણ કે હું એક વખત કોઠા બજારમાં રહી ચૂકી છું. શુભમે કહ્યું, માતા પિતા સંતાન ગમે તેવી ભૂલ કરે તો પણ અપનાવે છે અને તો અને તે તો જાતે કરીને ભૂલ કરી પણ નથી. તને તારા બંસી મામાએ છેતરી છે. તારા માતા પિતા ચોક્કસ માફ કરશે.
ગમે ગમે તે હોય તો પણ એ માફ કરવા તૈયાર થઈ જશે. હું આવતીકાલે તારા મમ્મી પપ્પાને લઈ આવીશ. હું કંઈ પણ વાત નહીં કરું. બીજા દિવસે શુભમ એના મમ્મી પપ્પાને લઈને આવ્યો. જીયાના મમ્મી પપ્પાને જીયાને મળીને ખૂબ જ રડ્યા. જીયાએ બધી હકીકત તેના મમ્મી પપ્પાને કહી અને કહ્યું, બંસી મામાએ મારો સોદો કરી નાખ્યો હતો અને મને વેશ્યા બજારમાં ધકેલી દીધી હતી. જીયાના મમ્મી પપ્પાને ખૂબ જ દુઃખ થયું અમે કહ્યું, બેટા, જે થયું તેને ભૂલી જા. હવે એ નરાધમને પોલીસને હવાલે કરીશું કરીશું આપણે સવારે પોલીસ કેસ કરીશું. અને શુભમ અને જીયાના મમ્મી પપ્પા બધાએ પોલીસ કેસ કર્યો અને બંસી મામાને પોલીસને હવાલે કરી નાખ્યા. જીયાના મમ્મી પપ્પાએ કહ્યું, બેટા, તું આપણા ઘરે ચાલ, મને સમાજ કે દુનિયાની કોઈ જ પરવા નથી. એટલે પાદરી અને શુભમ નો ખૂબ જ આભાર માન્યો. જીયાના મમ્મી પપ્પાએ કહ્યું, બેટા, તું ફરીથી તારી જિંદગી શરૂ કર. શું તમે કહ્યું, જીયા, તને વાંધો ન હોય તો? શુભમે કહ્યું, જીયા, તને કોઈ વાંધો ન હોય તો હું તારી સાથે લગ્ન કરવા માંગુ છું. જીયાના મમ્મી પપ્પા તો ખૂબ જ ખુશ થઈ ગયા. શુભમ જેવો છોકરો તો લાખોમાં એકને મળે અને વળી ડોક્ટર પણ છે. જીયાએ કહ્યું, શુભમ, હું તારે લાયક નથી. સમાજમાં તારું કોઈ નામ રહેશે નહીં એટલે હું તને તારી સાથે લગ્ન કરીને કોઈ ઘા આપવા નથી માંગતી. શુભમે કહ્યું, જીયા, હું તને ખૂબ જ પ્રેમ કરું છું અને મેં તારા કારણે હજુ સુધી લગ્ન કર્યા નથી કારણ કે મેં નક્કી કર્યું હતું કે લગ્ન કરીશ તો જીયા સાથે, નહીંતર હું આજીવન કુંવારો રહીશ. હું ભણી ગણીને ડોક્ટર બની ગયો હતો. હજુ સુધી લગ્ન કર્યા નથી. તું હંમેશા મારા દિલમાં સમાયેલો છે અને હંમેશા મારા દિલમાં જ રહીશ. હું તને દિલથી અપનાવી રહ્યો છું. તને હું તારો ભૂતકાળ ક્યારે પણ યાદ નહીં અપાવું. મારા પવિત્ર દિલમાં તને સ્થાન આપવા માંગુ છું. જીયાના મમ્મી પપ્પાએ કહ્યું, બેટા, તને શુભમ જેવો જીવનસાથી ક્યારેય નહીં મળે અને તને ખરા દિલથી પ્રેમ કરનાર છે એટલે તો હજુ સુધી તારી રાહ જોઈને કુંવારો બેઠો છે. હવે તો એની સાથે તારી જિંદગીની નવી શરૂઆત કર. પાદરીએ કહ્યું, હું પણ તને મારી સગી બહેનથી અધિક માનું છું તો તું શુભમને અપનાવી લે તો અમને પણ ખુશ જ અમે પણ ખુશ જ શાંતિ થશે કે અમારી બહેન સુખી છે. તારા મમ્મી પપ્પાને પણ શાંતિ થશે અને શુભમ પણ તને પામીને નવી જિંદગીની શરૂઆત કરશે. શુભમે કહ્યું, જીયા, હવે કંઈ જ.
વિચારવાની જરૂર નથી. તું જેવી છે તેવી મને ગમે છે. હું તારા મમ્મી પપ્પાની પણ સેવા કરીશ. હવે તો તું કોઈ પણ વિચાર્યા વગર મારી સાથે લગ્ન કરવા માટેની હા પાડી દે. જીયાએ કહ્યું, શુભમ, હું તારી સાથે લગ્ન કરવા તૈયાર છું, પરંતુ હું મારો ભક્તિ માર્ગ ક્યારેય છોડીશ નહીં. હું દરરોજ ભજન કરવા જઈશ અને ભગવાનની ભક્તિ પણ દિલથી કરીશ અને પત્ની તરીકેની બધી ફરજો પૂરી કરીશ અને મારા મમ્મી પપ્પા પણ મારી સાથે જ રહેશે. શુભમે હા કહી અને તરત જ ઘડિયા લગ્ન લેવાયા. શુભમ અને જીયાના સફાઈથી લગ્ન થઈ ગયા અને શુભમ અને રિયા અને તેના મમ્મી પપ્પા બધા શાંતિપૂર્વક રહેવા લાગ્યા. તો મિત્રો, આ હતી આજની સ્ટોરી અને તમને કેવી લાગી તે કમેન્ટ કરી જણાવજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક શેર કરજો. ફરી મળીશું એક નવા એપિસોડ સાથે એક નવી વાર્તા લઈને. ત્યાં સુધી આવજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.